ભાણવડ પંથકના શિક્ષણ પ્રેમી તેમજ પુરુષાર્થ વિદ્યા નિકેતન અને તપોવન વિશ્વવિદ્યાલય ઘુમલીના નિયામક ભીમસીભાઈ કરમુરનું મુંબઈના સુપ્રસિદ્ધ અભિનેતા અભિષેક બચ્ચન દ્વારા વિશેષ સન્માન કરાયું. શૈક્ષણિક પ્રવૃત્તિને બિરદાવવામાં આવી. ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ કિરાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ પંથકના શિક્ષણપ્રેમી તેમજ પુરુષાર્થ વિદ્યાલય નિકેતન અને તપોવન વિશ્વવિદ્યાલય ઘુમલીના નિયામક એવા ભીમસીભાઈ કરમુરનું મુંબઈ ખાતે પ્રસિદ્ધ અભિનેતા અભિષેક અમિતાભ બચ્ચનના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. તેમને બિરદાવી ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભાણવડ સહિત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં શૈક્ષણિક વર્તુળમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે ભાણવડ વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રે ભીમસીભાઈ કરમુરનું ખૂબ મોટું નામ છે અને ખૂબ શિક્ષણનું ઉમદા કાર્ય કરી રહ્યા છે, જેને લઈને જાણીતા બોલિવૂડના અભિનેતા અભિષેક બચ્ચન દ્વારા તેમનું વિશેષ સન્માન કરી તેમની શૈક્ષણિક પ્રવૃત્તિને બિરદાવવામાં આવી હતી.